તો દોસ્તો, જૂનામાં જૂનું અથવા તો કે નવું મૂવી કે બોલિવૂડનું મૂવી કે ડાઉનલોડ કેવી રીતે કરવું? તો દોસ્તો, તમારે પણ કે બોલિવૂડમાં છે ને કે કોઈ પણ મૂવી હોય કે લેટેસ્ટમાં લેટેસ્ટ મૂવી હોય અથવા તો કે જૂનામાં જૂનું, એટલે કે આજથી પાંચથી દસ વર્ષ પહેલાનું મૂવી હોય કે બોલિવૂડનું ખાલી કે તમારે ડાઉનલોડ કરવું છે તો કેવી રીતે કરવું? તો દોસ્તો, આવડમાં હું તમને છે ને કે આગળ એ જ શીખવાડવાનું છે. આગળ હું તમને બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે કોઈ પણ મૂવી હોય કે જૂનામાં જૂનું હોય અથવા તો લેટેસ્ટ કે બે હજાર પચીસનું હાલમાં જે પણ નવું મૂવી હોય એને ડાઉનલોડ કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે. પરંતુ એને કેવી રીતે કરવાનું છે? તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે કઈ રીતે છે એ બધી હું પ્રોસેસ તમને છે ને કે આગળ શીખવાડવાનું છું, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો. તો દોસ્તો, એ મૂવીને ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે, કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે અને કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે, બધી પ્રોસેસ તમારે જાણવું હોય ને દોસ્તો, તો દોસ્તો વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે ને આગળ હવે કહું છું કે ક્યાંથી તમારે છે કે ડાઉનલોડ કરવાનું છે, કેવી રીતે તમારે ઓનલાઈન જોવું હોય તો તમે ઓનલાઈન પણ જોઈ શકો છો, ઠીક છે. હું તમને છે કે આગળ બધી એ વાત કરું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હવે આપણે શીખીએ કે કઈ રીતે છે કે તમારે પણ કે કોઈ પણ મૂવી હોય કે બોલિવૂડનું અથવા તો ઓલ્ડ મૂવી હોય તમારે ડાઉનલોડ કરવું છે તો તમે કઈ રીતે કરી શકશો, ઠીક છે. તો દોસ્તો, સૌથી પહેલા છે ને કે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક ટેલિગ્રામની છે ને કે લિંક જોવા મળશે, અથવા તો તમે છે કે પિન કોમેન્ટમાં પણ જોશો તો તમને છે ને કે મારી ટેલિગ્રામની કે લિંક જોવા મળશે, ઠીક છે. જેવું તમે છે એ લિંકને ઓપન કરશો એટલે મારી છે કે ટેલિગ્રામની કે આવડી આ છે ને કે ચેનલ આવી જશે, ઠીક છે. હવે આ ચેનલમાં છે ને કે તમે જોશો વિડીયો જોવા મળશે. તમે જોવો તો મેં તમને છે ને કે આ બધું એ દેખાડેલું છે કે કઈ રીતે છે કે તમારે પણ કે બોલિવૂડનું મૂવી હોય, કોઈ પણ મૂવી હોય એને તમારે ડાઉનલોડ કરવું તો તમે કરી શકો છો, ઠીક છે. હવે દોસ્તો, એમાં એવું છે, તો આમાં છે કે હું તમને એ બધી પ્રોસેસ શીખવાડું તો આમાં છે ને કે આ વિડીયો કે યુટ્યુબ વાળા છે ને કે હટાવી શકે છે, ઠીક છે. એટલા માટે મેં આખું છે ને કે સ્ક્રીન રેકોર્ડિંગ કરીને કે ટેલિગ્રામમાં છે ને કે વિડીયોને કે અપલોડ કરેલો છે, ઠીક છે. તો તમે છે ને કે સિમ્પલી તમારો જે આ વિડીયો છે એને ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે ટેલિગ્રામના લિંકને ઓપન કરો છો તો તમને કમેન્ટ પિનમાં પણ તમારી ટેલિગ્રામની કે લિંક જોવા મળશે. એમાં છે ને કે મેં પ્રોપર કે આખું સ્ક્રીન રેકોર્ડિંગ વિડીયો કરીને એમાં મૂકેલો છે. એ તમે છે ને કે વિડીયોને વોચ કરો અને તમે છે કે એમાંથી કોઈ પણ મૂવી હોય તમે આખો વિડીયો જોશો તો તમને બધી ખબર પડી જશે કે કઈ રીતે છે કે તમારે પણ કે બોલિવૂડનું લેટેસ્ટમાં લેટેસ્ટ બે હજાર પચીસનું અથવા તો ઓલ્ડમાં ઓલ્ડ મૂવી કે કોઈ પણ તમારે મૂવી તમારે ડાઉનલોડ કરવું તો તમે ખાલી બે થી ત્રણ મિનિટમાં આસાન તરીકેથી એ પણ તમે કે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. એ પણ એચડી ક્વોલિટીમાં, ઠીક છે. દોસ્તો, તમારે છે કે આ પ્રોસેસ કરવાની રહેશે, ઠીક છે. કારણ કે આમાં હું તમને બધી પ્રોસેસ શીખવાડું તો આમાં છે કે વિડીયો કે આપણો કે યુટ્યુબ વાળા કે હટાવી શકે છે, ઠીક છે? એટલા માટે તો તમારે છે કે સિમ્પલી તમારે આખું મૂવી, તમારે કોઈ પણ મૂવી તમારે ડાઉનલોડ કરવું તો સિમ્પલી કે ટેલિગ્રામ ચેનલને કે જોઈન કરો, ઠીક છે? તો દોસ્તો, આ રીતે તમે જોયું કે ઠીક છે કે તમારે આ રીતે તમારે પણ કે કોઈ પણ મૂવી તમારે ડાઉનલોડ કરવું તો તમે છે કે આ વિડીયો જોઈને કે તમે કરી શકો છો, ઠીક છે? તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.